જાદુવાળી ઘંટી. એક ગામ હતું. એ ગામમાં એક ગરીબ કિસાન રહેતો હતો. એની પાસે એક એના દાદાએ એને ઘંટી આપી હતી, જે એની પાસે હતી. પણ એના દાદા એ ઘંટી વિશે ઘણું બોલ્યા કરતા હતા અને વિચારતા હતા કે આમાં કંઈક ખાસ છે. એક દિવસની વાત છે, ગામની અંદર એક ભયંકર તુફાન આવે છે અને એને જોઈને બધા લોકો ઘરની અંદર ભરાઈ જાય છે અને પોતપોતાના ઘરમાં છુપાઈ જાય છે. એટલે એક ગરીબ ખેડૂત એ વિચારમાં પડી જાય છે અને એની પાસે જે બેલ હોય છે એ બેલ વગાડે છે, એટલે બધું તુફાન શાંત થઈ જાય છે અને લોકો વિચારમાં પડી જાય છે કે આ jadui ghantadi છે, જાદુવાળી ઘંટી છે. અને ત્યાર પછી એ પણ વિચારે છે કે જેનું આપણે કંઈ વિચારતા હતા એનાથી પણ સારું થઈ શકે છે. અને લોકો પછી એના ભરોસામાં આવી જાય છે અને વિચારે છે કે જે સાધારણ હોય એ પણ સાધારણ નહીં હોતું, એ પણ બહુ મહત્ત્વનું હોય છે, એ આપણને જાણવા મળે છે.